જો આ પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો સમગ્ર Ahmedabad ના માલધારીને, ગુજરાતના માલધારીઓને ભેગા કરીને આના માટે એક આંદોલન કરું. એટલે હું આજે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને જે મોગલો કરતા પણ ભૂંડા અધિકારીઓ અને ભાજપના નેતાઓ જે આ પરિપત્ર બહાર પાડે છે એનું ખંડન કરું છું. હું સ્પષ્ટ શબ્દમાં કહું છું, આ લોકતંત્રની હત્યા છે અને આને વખોડી કાઢું છું. પણ આ ભાજપના નેતાઓને ગાય માતા આંખના ખૂણાની જેમ કૂચે છે. ગાય માતા ગમતી નથી. કોમનવેલ્થના બહાને ગાય માતા, ગરીબ, કૂતરા, લારી ગલ્લાવાળા તમામ લોકોની કાઢી મૂકવાનું શહેરમાં ષડયંત્ર ચાલી રહ્યું છે.
રખડતા ઢોરના કારણે સર્જાતા અકસ્માત અને ટ્રાફિકની સમસ્યાના કારણે Ahmedabad માં 13 જેટલા વિસ્તાર છે તેને નો કેટલ ઝોન જાહેર કરાયા છે. એટલે કે આ વિસ્તારોમાં કોઈ પણ પ્રકારના ઢોરને રાખવામાં નહીં આવે અને ન માત્ર એટલું જ પરંતુ કોઈ પ્રકારની પરમિશન પણ તેને લઈને ઇસ્યુ નહીં કરવામાં આવે. ત્યારે આ મુદ્દાને લઈને maldharisamaj છે તે રોષે ભરાયો છે. માલધારી સમાજના એક આગેવાને ત્યાં સુધી કે ગુજરાત આંદોલનની ચીમકી ઉચ્ચારી છે સરકારની સમક્ષ, અને શું કહ્યું છે આ માલધારી આગેવાને સાંભળો.
જય ગૌ માતા મિત્રો, હું કિરણભાઈ DESAI, maldhari. આજે આખા સમગ્ર ગુજરાતના લોકો માટે અને સમગ્ર દેશના લોકો માટે આજે કાળો દિવસ કહેવાય. આજે લોકતંત્રની બંધારણીય હકની આજે સરકારે હત્યા કરી એવું લાગી રહ્યું છે. કેમ આવું કહી રહ્યો છું? હિન્દુ ધર્મની કહેવાતા લોકો આજે એમના માટે હું આવ્યો છું. હિન્દુ ધર્મને જગાડવા આવ્યો છું. જાગો તો જાગી જજો, નહીતર પછી રામે રામ. હિન્દુ ધર્મની કહેવાતી ગાય માતા 33 કોટી દેવી દેવતાનો વાસ છે. તે ગાય માતા નહીં રાખવાનું Ahmedabad શહેરમાં પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. 13 વિસ્તારમાં પરિપત્ર બહાર પાડવામાં આવે છે. જ્યારે હિન્દુ ધર્મની વાત કરનારી સરકાર, ગાય માતાના નારા લગાવનારી સરકાર તે ભૂલી ગઈ કે આ હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર છે, આ હિન્દુ ધર્મની ગાય માતા છે. સમગ્ર દેશમાં આજે સમગ્ર રાજ્યમાં ગુજરાતમાં ગૌચર રહ્યા નથી. ગૌચર ના રહ્યા એટલે ગાય માતા રોડ ઉપર આવે. એ ગાય માતા રોડ ઉપર આવે બાદ જે પ્રમાણે ભાજપને એવું લાગ્યું કે માલધારીઓ પોતાનો હક અને અવાજ ઉઠાવી રહ્યા છે, એટલે ગૌચર તો રહ્યા નતા, એટલે ગૌચર રહ્યા નથી પણ ગાયો છે, ગાયોના નામે ગૌચર માગી રહ્યા છે. એટલે ગાય માતા ખતમ થઈ ગયા અને maldhari ખતમ થઈ ગયા છે, ગૌચર માગે નહીં. અને સમગ્ર ગુજરાતમાં આ કાવતરું આ લોકો ઘડ્યું છે. પણ Ahmedabad માં એક આ લોકો પેલો પોઈન્ટ મૂક્યો છે કે Ahmedabad માં આપણે પ્રયાસ કરી ચૂકીએ, તો આમાં સફળ થઈએ તો સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં હિન્દુ ધર્મના લોકોને ગાય માતા રાખવાના નહીં પરિપત્ર પાડવામાં આવશે. મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અલાના કંપની જોડે, ગાય માંસ કંપની, જે માંસ વેચતી કંપની જોડે આ લોકો ફંડ લીધું છે, એટલે લાગે છે ત્યાં ગાય માતા પહોંચાડવાની છે.
એટલે હું આજે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને જે મોગલો કરતા પણ ભૂંડા અધિકારીઓ અને ભાજપના નેતાઓ જે પરિપત્ર બહાર પાડે છે એનું ખંડન કરું છું. હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું, આ લોકતંત્રની હત્યા છે અને આને વખોડી કાઢું છું. અને આવનાર દિવસોમાં સમગ્ર માલધારી સમાજના અમારા આગેવાનો મળીને અમે પરમ દિવસે Ahmedabad મ્યુનિસિપલ કમિશનરને મળીશું અને હવે મળ્યા બાદ જો આ પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો સમગ્ર Ahmedabad ના માલધારીને, ગુજરાતના માલધારીઓને ભેગા કરીને આના માટે એક આંદોલન કરવું પડશે અને સમગ્ર હિન્દુ સમાજના લોકોને ભેગા કરીશું. કેમ કે આ એક માલધારી સમાજનો પ્રશ્ન નથી, આ સમગ્ર હિન્દુ સમાજનો પ્રશ્ન છે. માલધારી સમાજે જયારે ગાય રખડતી રોડ પર હતી ત્યારે અમારા જેવા આગેવાનો એવું કીધું માલધારી સમાજને કે ગાય માતા રખડતી ના હોવી જોઈએ. અમે સરકારના સમર્થનમાં હતા, એટલે સરકારે એક પોલિસી બનાવી કે ભાઈ લાયસન્સ લેવાની, એટલે માલધારી સમાજે લાયસન્સ લઈ લીધા અને ઘરે ગાય માતા રાખી. પણ આ ભાજપના નેતાઓને ગાય માતા આંખના ખૂણાની જેમ કૂચે છે. ગાય માતા ગમતી નથી. કોમનવેલ્થના બહાને ગાય માતા ગરીબ, કૂતરા, લારી ગલ્લાવાળા તમામ લોકોની કાઢી મૂકવાનું શહેરમાં ષડયંત્ર ચાલી રહ્યું છે. આ કોમનવેલ્થના બહાને કરોડો લોકો બેરોજગાર થઈ જશે. ગાય માતા એક માલધારીનો વ્યવસાય છે. આજે માલધારીના વ્યવસાયમાં તમે શું આ છે છીનવી રહ્યા છો, તેના બદલ તમે શું માલધારીઓ માટે વ્યવસ્થા કરી છે એ પણ જણાવજો. ખૂબ મોટો સંખ્યામાં માલધારીઓ આમાં વ્યવસાય કરે છે અને માલધારીઓની વારે ઘડીએ રજૂઆત છે કે Ahmedabad માં રહેતા માલધારીઓની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, એમાં તમે શું પગલાં ભર્યા તે પણ જણાવજો. 2017માં હાઈકોર્ટે પણ એવું કીધેલું કે માલધારી સામે લાલ આંખ કરતા પહેલા તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપજો, એ પણ અમને જણાવજો. હાઈકોર્ટ ટકોર કરે જ્યારે ત્યારે તમને સદબુદ્ધિ આવે છે તો અગાઉના પરિપત્રો જે માલધારીઓ માટે અને હાઈકોર્ટે કીધું છે તેમાં તમે કેટલું કામ કર્યું એ પણ અમને જણાવજો. એટલે સમગ્ર હું હિન્દુ સમાજને કહું છું, ખરેખર જાગવાની જરૂર છે. આ મોગલો કરતા પણ ભૂંડા કહેવાય. ગાય માતા રાખવા માટે લાયસન્સ લેવું પડતું એ તો દુઃખની વાત હતી, પણ હવે ગાય માતા નહીં રાખવાનું પરિપત્ર બહાર પડી ગયો. હવે જાગો, હવે તો જાગો કે હજુ ભાજપની ભક્તિ કરવી છે. વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ વાળાઓને હજુ તમારો આત્મા નહીં જાગે ને તો આવનારું પેઢી આપણે પૂછશે કે અમારી ગાય માતા ક્યાં છે? અમારી 33 કોટી દેવી દેવતાની ગાય માતા ક્યાં છે? આપણે શું બતાવીશું? આપણી પેઢી માટે છેલ્લી લડાઈ છે ગાય માતા બચાવવાની. આજે નહીં જાગીએ તો સમગ્ર Ahmedabad માંથી, સમગ્ર ગુજરાતમાંથી ગાય માતા રહે નહીં. અને આપણી પેઢીને આપણે ફોટામાં બતાવવી પડશે કે આ ગાય માતા હતી ને અમારા શહેરોમાં રહેતી હતી. સમગ્ર બહેનોને યાદ કરવું પડશે કે પહેલી રોટલી ગાય માતાની બનતી હતી, એ મારી બહેનો ભૂલી ગઈ છે. તમને ક્યાંક ને ક્યાંક ભ્રમવામાં આવ્યું છે કે ગાય માતા નુસંસ છે, ગાય માતાથી લોકોની હત્યા થઈ રહી છે, ગાય માતાથી લોકો મરી ગયા છે. પણ દારૂ પીને, એમની ડ્રગ્સ પીને કેટલા યુવાનો મરી ગયા છે એનો આંકડો આ ભાજપ સરકાર આપશે ખરી તમને? પૂછજો, બીઆરટીએસ એક્સિડન્ટથી, દારૂ પીને નબીરાથી કેટલા લોકો મરી ગયા છે એ આંકડો આપશે ખરા તમને? ક્યાંક ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મને ભ્રમણામાં આવે છે, તમને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને ગાય માતા વિરુદ્ધ તમારી માનસિકતા ઊભી કરી રહ્યા છે. એટલું યાદ રાખજો કે મારી બહેનો, પહેલી રોટલી ગાય માતાની હતી, એટલે ગાય માતા માટે કંઈક કરી ચૂકવાની ભાવના હોય ને તો હવે આ સરકાર સામે બહાર ચડાવજો ને ગાય માતા માટે રોડ ઉપર આવજો. તો એ મારે એક હિન્દુના દીકરા તરીકે આપને બે હાથ જોડીને વિનંતી છે. જય જય ગૌ માતા.